નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ બિગ બ્રેકિંગ ન્યૂઝ, પેન્શનના PPOને લઈને સરકારે આપી એક અદ્ભુત ભેટ. એકદમ સચોટ માહિતી મેળવો મિત્રો આજના વિડીયોમાં. જો તમે પેન્શનધારક છો તમારા મિત્ર આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પગાર બાબતે, પેન્શન બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, પેન્શનરો અને પેન્શનરો નિવૃત્તિ કર્મચારીઓ માટે PPOને લઈને સરકારે આપી મહત્ત્વની ભેટ. તો ચાલો જાણીએ મહત્ત્વની અપડેટ. તો મિત્રો, સીપીએઓ પેન્શનધારકોના ડિસેમ્બર મહિના માટે પેન્શન અને મોંઘવારી ભથ્થા તેમજ પેન્શન પેમેન્ટ ઓર્ડર PPO અંગે ખૂબ જ સારા સમાચાર આપ્યા છે, જે દરેક પેન્શન માટે જાણવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો જાણીએ સમાચાર વિગતવાર વાંચીએ. મિત્રો, પેન્શન બુક અપડેટ કરી રહ્યું છે. કેટલાક પેન્શનો જાણવા માગે છે કે શું પેન્શન બુક અપડેટ કરી શકાય છે અને જો સરનામું બદલાય તો શું પેન્શન બુકમાં અપડેટ કરી શકાય છે? તો અહીં તમારી આ જાણકારી માટે તમને જણાવી દઈએ કે એકવાર પેન્શન બુક જારી થઈ જાય પછી તમે એક અપડેટ કે બદલી શકતા નથી. બેંકો તમારી પેન્શન બુક અપડેટ કરી શકતા નથી. બેંકો ફક્ત તમારા ખાતામાં તમારું માસિક પેન્શન જમા કરાવી શકે છે. જો તમને PPOમાં કોઈ ફેરફાર કરવા માગતા હો તો તમે તમારી અરજી સબમિટ કરવી પડશે. એપ્લિકેશન દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવશે અને તમામ દ્વારા આપવામાં આવેલી એપ્લિકેશન પર સાચવીને, જેથી ભવિષ્યમાં તે તમારા માટે ઉપયોગી થશે અને આ પુરાવો તરીકે તમારી પાસે રહેશે. જીવન પ્રમાણપત્રની સ્થિતિ: દર મહિને તમારું પેન્શન નિયમિતપણે મળે તેની ખાતરી કરવા માટે તમારા વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવું પડશે. આવી સ્થિતિમાં જે પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ કર્યું છે તેઓને તેની સ્થિતિ તપાસવી આવશ્યક છે. સ્ટેટસમાં લખેલું છે તમારું સર્ટિફિકેટ મંજૂર થયું છે કે નહીં તે લાઈફ સર્ટિફિકેટ સબમિટ કર્યા પછી તેનું સ્ટેટસ પણ ચેક કરવાનું ભૂલશો નહીં. ડિસેમ્બર મહિનાનું પેન્શન, મિત્રો, તમે જાણો તેમ પેન્શન ડિસેમ્બર મહિના માટે પેન્શન સમય સંદેશો મળ્યા છે. તે પેન્શન રકમ પેન્શન ખાતામાં જમા કરવામાં આવી રહી છે. જેટલું પેન્શન બેંકમાં ઉપાડવામાં આવ્યું છે. બીજી તરફ પેન્શન સ્પર્શ દ્વારા આવે છે, તેમના ખાતામાં 30મી જૂન 30મી તારીખ સુધી પેન્શનની રકમ જમા થઈ જશે. પેન્શનની રકમ 50-53% મોંઘવારી ભથ્થા સાથે જમા કરવામાં આવશે. જો 4 મહિનાનું ડીએડી ચૂકવવામાં આવશે તો જેમને જે નથી મળતું એમને ડિસેમ્બર મહિના સાથે રકમમાં મળશે. હાઈકોર્ટ આપી અદ્ભુત ભેટ. પંજાબ હાઈકોર્ટ આ મોટો નિર્ણય સંભળાવ્યો છે, જેમણે કોર્ટમાં કહ્યું છે પેન્શન કર્મચારી મહેતાનું પરિણામ છે અને તે રોકી શકાય નહીં, ના પાડી શકાય નહીં. પેન્શન રોકવાનો અધિકાર માત્ર રાષ્ટ્રપતિનો છે. જે કોર્ટના સ્પષ્ટ સ્પષ્ટ કહ્યું છે પેન્શન કર્મચારી અધિકાર છે, રોકવું ગેરકાયદેસર છે.
PPO સંબંધિત સારા સમાચાર. પેન્શનધારક માટે ખૂબ જ સારા સમાચાર આવે છે. પેન્શન માટે PPO એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. તેઓ સંદર્ભમાં સેન્ટ્રલ પેન્શન એકાઉન્ટ ઓફિસ સીપીઓએ એક આદેશ જાહેર કર્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર PPO બે ભાષામાં ઉપલબ્ધ થશે. તમારી જાણકારી માટે અમે જણાવી દઈએ કે અત્યાર સુધી જાહેર કરવામાં આવેલા PPO અંગ્રેજી ભાષામાં હતા, પરંતુ હવે PPO Hindi ભાષા પર ઉપલબ્ધ થશે. એ PPO હિન્દીમાં હોવાથી પેન્શનધારકોને સમજવા સરળતા રહેશે, તેમને કોઈ પણ પ્રકારની શંકા રહેશે નહીં. Thank you very much. GUJARATI SAHITYA WITH NIKUNJ channel subscribe કરી લો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો. રોજ રોજ તમને આવી માહિતી મળતી રહેશે. આભાર. વોચિંગ બાય વિડીયો. જય હિન્દ, જય ભારત.